કોંગ્રેસના નેતા ઠાકરસી રબારી જેલમાં ધકેલાયા છે. રાજસ્થાનના સ્વરૂપગંજની જેલમાં બંધ કરાયા ઠાકરસી રબારી. અફીણના કેસ મુદ્દે રાજસ્થાન પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસે રિમાન્ડ ન માંગતા જ કોર્ટે જેલમાં મોકલવાનો આદેશ કર્યો છે. રાજસ્થાનના પિંડવાડા નજીક અફીણ પકડાયું હતું. કારમાંથી અફીણ મળવાના કેસમાં ઠાકરસીભાઈનું નામ ખુલ્યું અને તેમને જેલમાં મોકલી દેવાયા છે.
gujarat કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ જ્યારે એક નિવેદન એવું આપતા હોય સોશિયલ મીડિયા મારફતે કે ગુજરાતની અંદર નશાનો કારોબાર કોણ કરે છે, ગુજરાતની અંદર નશાના કારોબારમાં કોણ સંડોવાયેલું છે, એની તપાસ કરવી જોઈએ, તો મારે આદરણીય શક્તિસિંહજી ગોહિલને કહેવું છે કે તમારા જ નેતા સંડોવાયેલા છે, તમારા જ નેતાની ધરપકડ થઈ રાજસ્થાનમાં, તમારા જ નેતા અફીણનો કાળો કારોબાર કરતા હતા, તમારા જ નેતા ગુજરાતના અને ભારતના યુવાધનને આ નશાના ખપ્પરમાં હોમવાનું કામ કરતા હતા.
જે તે વ્યક્તિએ ગુનો કર્યો છે એ વ્યક્તિએ વાતચીત કરી છે, એ વાતચીતના આધારે રાજસ્થાનની પોલીસે એમની ઉપર કેસ નોંધ્યો છે. એ કેસના આધારે તેમની ધરપકડ થઈ એવી આપના માધ્યમથી ખબર પડે છે. પણ તેમ છતાં કોંગ્રેસ પક્ષ સ્પષ્ટપણે માને છે કે કાયદો કાયદાનું કામ કરશે, પણ ભાજપા પોતાનું ગિરેબાનમાં ઝાંખવાની જરૂર છે. અનેક ગુનાઓમાં સંડોવાયેલાઓને કમલમના કૌભાંડોના કમલમના માધ્યમથી કૌભાંડીઓને રાજકીય રક્ષણ આપવાનું કામ લાંબા સમયથી ગુજરાતમાં કરનારા ભાજપાના નેતાઓ અનેક કેસોની અંદર કેમ મૌન છે? અને આવું એકાદી કોઈ ઘટના આવે ત્યારે બૂમાબૂમ કરનારા લોકોએ એમના નેતૃત્વને પૂછવાની જરૂર છે.